તલગાજરડા ખાતે પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદા બાનો ભંડારો યોજાયો હતો. સંતો મહંતો સહિત પૂજ્ય મોરારી બાપુના ફ્લાવર્સ અને અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય મોરારી બાપુએ સત્ય, પ્રેમ અને કરુણા સાથે નર્મદા બાનો ભંડારો અમદાવાદ ખાતે બનેલી પ્લેન દુર્ઘટનાના મૃતકોને સમર્પિત કર્યો હતો. આજે તારીખ તેર છ બે હજાર પચીસની સંધ્યાએ તલગાજરડામાં શ્રી મોરારી બાપુના ધર્મપત્ની શ્રી નર્મદા બાના ભંડારા પ્રસંગે સંતો મહંતોના સાનિધ્ય સાથે શ્રી મોરારી બાપુએ સૌ પ્રત્યે ભાવ દર્શાવ્યો હતો અને કહ્યું કે સ્વચ્છતા, પવિત્રતા, પ્રસન્નતા, સ્વતંત્રતા અને અસંગતા એ સાધુ પંચક છે. અમદાવાદમાં વિમાન દુર્ઘટનાની પીડા અને અંજલિ સાથે સમાધિ શ્રી નર્મદા બાના ભંડારા પ્રસંગે વિવિધ જગ્યાના સ્થાનોના સંતો અને મહંતોના સાનિધ્ય સાથે શ્રી મોરારી બાપુએ આ પ્રસંગના સ્વાભાવિક ઉદ્બોધનમાં આદર્શ સાધુની વ્યાખ્યા કરતા કહ્યું કે સ્વચ્છતા, પવિત્રતા, પ્રસન્નતા, સ્વતંત્રતા અને અસંગતા એ સાધુ પંચક છે. આ એક વિશેષતા તત્વ વિશે પણ ટૂંકદર્શન કરાવ્યું અને ઉમેર્યું કે સાધુ એ લાભ માટે નહીં, શુભ માટે કાર્યરત હોય છે. સમાજ દ્વારા સાધુ પ્રત્યેના રહેલા પૂજ્ય ભાવનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેઓએ ટકોર કરતા ઉમેર્યું પણ ખરું કે સાધુ એ સહન પણ ઘણું કરવું પડતું હોય છે. તલગાજરામાં શ્રી મોરારી બાપુના ધર્મપત્ની શ્રી નર્મદાબાના ભંડારા પ્રસંગે શ્રી સતુઆ બાપુ, શ્રી અંશુ બાપુ, શ્રી દુર્ગાદાસ બાપુ, શ્રી લલિત કિશોર મહારાજ, શ્રી જાનકીદાસ બાપુ, શ્રી રામ બાલકદાસજી બાપુ, શ્રી નિર્મળાબા, શ્રી નિજાનંદજી સ્વામી, શ્રી દલપતરામ પઢિયારજી, શ્રી દયાગીરી બાપુ, શ્રી જયદેવદાસજી, શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રી, શ્રી રામેશ્વર દાસજી હરિયાણી, શ્રી ભક્તિરામ બાપુ, શ્રી ઘનશ્યામ બાપુ વગેરે સાધુઓ, સંતો અને મહંતો અને કથાકારો સાથે અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભંડારા વિધિ પ્રસંગે શ્રી મોરારી બાપુ તથા ચિત્રકૂટ ધામ પરિવારના સંકલન સાથે સૌ પ્રાર્થના અને પ્રસાદમાં જોડાયા હતા. વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું તે સંદર્ભે સંતવાણીના કાર્યક્રમો બંધ રાખવામાં આવ્યા છે. પૂજ્ય મોરારી બાપુએ આ કાર્યક્રમ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને સમર્પિત કર્યો હતો.